બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ. શું પૂછવું છે બોલો.
એટલે મારા હારે મારા ભાઈએ ને મારા ભાભીએ જમીન બાબતે છેતરપિંડી કરી છે ને.
શું છેતરપિંડી કરી છે?
આ મારા ભાગની જમીન એના એના ખાતે ચડાવી લીધી છે.
કેટલા વર્ષ પહેલા?
આ તો મારા બાપુ હયાતીમાં હતા ને.
કેટલા વર્ષ પહેલા?
એ 4/4/6/2012માં મારા બાપુએ મારા ભાઈના સાસરાના ખાતે ચડાવી લીધી જગા.
તમારા બાપુજીએ ચડાવી દીધી છે?
હા.
એમાં કશું ન થઈ શકે.
એમાંથી મને મારા બાપુએ મને ભાગ દીધો છે એમાં.
તમારા બાપુએ તમને ભાગ દીધો, પછી?
પછી 10 વર્ષની જગા વાવી.
તમારી સાથે છેતરપિંડી જે કયો છો કેટલા વર્ષ પહેલા થયેલી છે, સ્પષ્ટ વાત કરો.
એટલે આજે 24 જે જગ્યા છે ને.
કેટલા વર્ષ પહેલા કેસ બનેલો છે એટલી જ વાત કરો.
કેસ નહીં, કેસ કર્યો તો મેં, પણ મારો કેસ દબાવી દીધો હતો.
અરે ભઈલા, 7 નંબરમાં તમારું નામ ભૂસાઈ ગયું. તમારા ભાઈ ભાભીએ જામીન તમારી 7 નંબરમાં એનું નામ ચડાવી દીધું, એને કેટલા વર્ષ થયા?
કેટલા વર્ષ? એ 12 વર્ષ.
12 વર્ષ પહેલા આવી સિસ્ટમ હતી જ નહીં. એફિડેવિટ થકી જ નામ ટ્રાન્સફર થાય.
હા
તમે સાધનિક કાગળ કઢાવો, તમારું એફિડેવિટ સહી કરેલું ન નીકળે તો તમે એને કોર્ટમાં પડકારી શકો.
હા, હું આમાં હયાતીમાં વારસાઈનું નામ નથી ચડાવ્યું.
2000, મને સાંભળી લ્યો, 2007-8 પછીથી દરેક જગ્યાએ એફિડેવિટના આધારે જ નામ ટ્રાન્સફર થાય છે.
હા
દસ્તાવેજી પુરાવા વગર નામ ટ્રાન્સફર થતા નથી.
હા,
કબૂલાતના આધારે નામ ટ્રાન્સફર થતા નથી. બધા પુરાવા જોડવા પડે. એ નોંધની સામે સાધનિક કાગળ લખેલા હોય એ કઢાવી લેજો. બોલો બીજું, હવે આગળ બોલો.
બસ એ જ પૂછું છું સાહેબ મારે.
જવાબ મળી ગયો?
હા, જવાબ મળી છે. પણ આ હું મારા બાપુ હયાતીમાં, હું અપંગ છું ને, હું મારા મોટા બાપુ ભેગો રહ્યો, મને તો આ કાંઈ ખબર નથી.
લાંબી વાર્તા કરો માં, જે પૂછવાનું હોય એ પૂછો. શું પૂછવું છે?
હા, બસ આ જ પૂછું છું મારે સાહેબ.
તમને જવાબ સ્પષ્ટ આપી દઉં છું કે 2007-8 પછીના જેટલા કેસ હોય આવા કોઈ પણ કેસની અંદર નામ ટ્રાન્સફર સીધા થતા નથી, હક કમી સીધા થતા નથી, એફિડેવિટ લેવામાં આવે છે.
હા હા હા
તમારા કેસની અંદર પણ આવા કોઈ પણ રજિસ્ટર્ડ ડોક્યુમેન્ટ વગર નામ ટ્રાન્સફર થયું હોય તો એન્ટ્રી રદ કરવા માટે અરજી કરી શકો, અને જો તમે એમાં સહી ન કરી હોય તો ફોજદારી ફરિયાદ કરી શકો.
હા હા
સમજાઈ ગયું?
હા.
ડોક્યુમેન્ટ મૂક્યા વગર કોઈ અધિકારી નામ ટ્રાન્સફરની પ્રક્રિયા કરે જ નહીં. 2007-8 પછી થઈ હોય તો તમે એને પડકારી શકો.
હા.
હજી કાંઈ પ્રશ્ન હોય તો પૂછી લ્યો.
ના, બસ આજે આવું મારા બાપુને 42 વીઘા જગા હતી ને બધી આવી રીતે વેચી નાખી.
બીજી લાંબી વાર્તા કરો માં, કેટલા વીઘા જમીન હતી આપણે કાંઈ લેવા દેવા નથી.
હા હા.
હા, તમારે જે ટેકનિકલ પ્રશ્ન પૂછવો હોય એ મને પૂછી લ્યો, કાયદાકીય પ્રશ્ન હોય એ મને પૂછી લ્યો.
એટલે હવે આના માટે મારે હું આજ કરવાનું રહી હવે સાહેબ?
પેલા તો સાધનિક કાગળ કઢાવો, હકીકત શું છે એ તો જાણો.
એટલે મેં આ બધા જે 6 નંબર ને બધા કઢાવ્યો ને.
6 નંબરની તમે કેટલા સમયથી મારા ઓડિયો સાંભળો છો?
મેં તો હવે હમણાં જ આઠ દિવસથી.
8 દિવસ સાંભળીને, સાંભળો દરેક ખેડૂત મિત્રો, 8 દિવસ સાંભળીને મને ડાયરેક્ટ ફોન કરો જ નહીં. આ રીતે ખોટો સમય બગડે છે.
હમ.
આ પ્રશ્નોના જવાબ મેં આપી દીધા છે કે સાધની કાગળ એટલે શું. એ એક એક વ્યક્તિને સાધની કાગળ હું સમજાવવા નહીં બેસું. તમે જૂના ઓડિયો જોઈ લ્યો ને બીજી વખત ફોન નહીં કરતા.
હા, ભલે ભલે.
ખેડૂત મિત્રો, રિપીટ પ્રશ્નના જવાબ પૂછો છો, પરિણામે હું નવા જવાબ નથી આપી શકતો. તમે એક ઓડિયો સાંભળી અને શા માટે સીધો ફોન કરો છો? તમે પેલા મારા જૂના ટાઇટલ બધા નાખેલા છે અને જ્યારે તમને મેસેજ કરું છું ત્યારે પણ કહું છું કે ભાઈ, મારા જૂના ઓડિયો જોઈ લ્યો, તેમાં તમને તમારો જવાબ મળી જશે. સાધની કાગળો શું એ તમને ખબર ન હોય તો જૂના ઓડિયોમાં અનેક વખત મેં કીધું છે, એ કઢાવશો એટલે તમને હકીકત શું છે એ ખબર પડી જશે.